હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આજે આપણે ધોરણ અગિયાર, વિષય અર્થશાસ્ત્ર, પ્રકરણ ત્રણ માંગ, એમાં માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકારોનો પાંચમો પ્રકાર અને છેલ્લો પ્રકાર મૂલ્યઅનપેક્ષ માંગ કોને કહેવાય એનો અભ્યાસ કરીશું. તો હવે આપણે જોઈએ મૂલ્યઅનપેક્ષ માંગ. આગળ આપણે મૂલ્ય સાપેક્ષતાના પ્રકારોમાંથી ચાર પ્રકારોનો અભ્યાસ કર્યો હતો. સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ, જેમાં વસ્તુની કિંમતમાં અત્યંત નજીવો ફેરફાર માંગમાં અનંત ફેરફાર લાવે છે, તો તેને સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ કહેવાય. બીજું કે સંપૂર્ણ મૂલ્યઅનપેક્ષ માંગ, તો તેમાં વસ્તુની કિંમતમાં ગમે તેટલો ફેરફાર થાય પરંતુ માંગ સ્થિર રહેવા પામે, તો તેને સંપૂર્ણ મૂલ્યઅનપેક્ષ માંગ કહેવાય. ત્યારબાદ એકમ મૂલ્ય સાપેક્ષ માંગ, એટલે કે કિંમતમાં ટકાવારી ફેરફાર અને માંગનો ફેરફાર બંને સરખા હોય તો તેને એકમ મૂલ્ય સાપેક્ષ માંગ કહેવાય. અને ચોથું કે મૂલ્ય સાપેક્ષ માંગ, એટલે કે કિંમતમાં ફેરફાર કરતાં માંગમાં થતો ફેરફાર વધુ હોય તો તેને મૂલ્ય સાપેક્ષ માંગ કહેવાય. તો હવે આપણે પાંચમો પ્રકાર જોઈએ કે મૂલ્યઅનપેક્ષ માંગ કોને કહેવાય. તો સૌપ્રથમ આપણે એની વ્યાખ્યા સમજીએ. તો જ્યારે વસ્તુની કિંમતના ટકાવારી ફેરફાર કરતાં વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર ઓછો હોય તો તેવી વસ્તુની માંગને મૂલ્યઅનપેક્ષ માંગ કહે છે. તો આ મૂલ્યઅનપેક્ષ માંગ એ મૂલ્ય સાપેક્ષ માંગની વિરુદ્ધ દિશામાં છે. મૂલ્ય સાપેક્ષ માંગમાં આપણે જોયું કે કિંમતના ફેરફાર કરતાં માંગમાં થતો ફેરફાર વધુ હોય, જ્યારે મૂલ્યઅનપેક્ષ માંગમાં કિંમતના ફેરફાર કરતાં માંગમાં થતો ફેરફાર ઓછો હોય તો તેવી વસ્તુની માંગને મૂલ્યઅનપેક્ષ માંગ કહેવામાં આવે છે. હવે આ બાબતને આપણે ઉદાહરણ દ્વારા અને સૂત્રની મદદથી ગણતરી કરીને સમજીએ. તો સૌપ્રથમ આપણે ઉદાહરણ જોઈએ. તો દાખલા તરીકે કોઈ વસ્તુ જી છે, તો આ જી વસ્તુની કિંમતમાં વીસ ટકા વધારો થાય અને તેને પરિણામે વસ્તુની માંગમાં ફક્ત પાંચ ટકાનો ઘટાડો થાય, તો તેવી વસ્તુની માંગને મૂલ્યઅનપેક્ષ માંગ કહેવામાં આવે છે.
તો આપણે વ્યાખ્યામાં જોયું એ મુજબ જ કે કિંમતમાં થતા ફેરફાર કરતાં માંગમાં થતો ફેરફાર ઓછો હોય. તો અહીં કિંમતમાં વીસ ટકાનો ફેરફાર થાય છે, જ્યારે માંગમાં પાંચ ટકાનો ફેરફાર થાય છે. આથી આપણે સ્પષ્ટપણે જાણી શકીએ કે કિંમતના ફેરફાર કરતાં માંગમાં થતો ફેરફાર ઓછો છે. આથી આવી વસ્તુની માંગને મૂલ્યઅનપેક્ષ માંગ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ ઉદાહરણને આપણે સૂત્રની મદદથી સમજીએ. તો આપણે સૌપ્રથમ સૂત્ર જોઈએ કે ઈ પી માંગની મૂલ્ય સાપેક્ષતા બરાબર માંગમાં થતો ટકાવારી ફેરફાર છેદમાં કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. તો આપણે ઉદાહરણમાં જોયું કે માંગમાં પાંચ ટકાનો ઘટાડો થાય છે. આથી માંગમાં થતા ટકાવારી ફેરફારની જગ્યાએ આપણે પાંચ ટકાનો ઘટાડો લખીશું અને છેદમાં કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. તો આપણે ઉદાહરણમાં જોયું કે કિંમતમાં વીસ ટકાનો વધારો થાય છે. આથી આપણે છેદમાં લખીશું વીસ ટકાનો વધારો. હવે આપણે જોઈએ તો પાંચના છેદમાં વીસ મળે છે અને પાંચના છેદમાં વીસને આપણે ભાગ ઉડાવતા એકના છેદમાં ચાર પ્રાપ્ત થાય છે અને આપણે આ એક ભાગ્યા ચાર કરીશું તો આપણને જવાબ મળશે ઝીરો પોઈન્ટ પચીસ. આમ માંગની મૂલ્ય સાપેક્ષતાનો આંક એ ઝીરો પોઈન્ટ પચીસ મળે છે, જે એકથી ઓછો આવે છે. આથી કહી શકાય કે આવી વસ્તુની માંગ મૂલ્યઅનપેક્ષ માંગ છે. હવે આપણે આકૃતિ દ્વારા મૂલ્યઅનપેક્ષ માંગને સમજવાનો પ્રયત્ન કરીએ. તો એના માટે આપણે સૌપ્રથમ એક્સ અક્ષ દોરીશું, ત્યારબાદ વાય અક્ષ દોરીશું. હવે આ એક્સ અક્ષ અને વાય અક્ષ જે બિંદુએ છેદે તે બિંદુને નામ આપીશું ઉગમ બિંદુ ઓ. અને આપણે દરેક આકૃતિમાં જોયું એ મુજબ એક્સ અક્ષ પર આપણે વસ્તુની માંગ દર્શાવીશું અને વાય અક્ષ પર વસ્તુની કિંમત દર્શાવીશું. હવે આપણે સૌપ્રથમ મૂલ્યઅનપેક્ષ માંગને સમજવા સમજવાનો પ્રયત્ન કરીએ. તો આપણે ધારીએ કે ધારો કે કોઈ વસ્તુની કિંમત પી છે. કિંમત એટલે પ્રાઇસ, આથી આપણે એને પી સંજ્ઞા વડે દર્શાવીશું. એટલે કે કોઈ વસ્તુની કિંમત પી છે.
ત્યારે તે વસ્તુની માંગ એમ છે. તો આપણને આ રીતે જોવા મળશે. હવે આપણે જોયું કે કિંમતમાં વીસ ટકાનો વધારો થાય છે, તો કિંમત પીથી વધીને પી વન થાય છે. અહીં આપણે જોઈએ કે વીસ ટકાનો વધારો થાય છે અને તેને પરિણામે વસ્તુની માંગમાં ફક્ત પાંચ ટકાનો ઘટાડો થાય છે. તો અહીં આપણે વસ્તુની માંગમાં પાંચ ટકાનો ઘટાડો એટલે કે વસ્તુની માંગ ઘટીને એમથી એમ વન થાય છે, જેને આપણે આ રીતે દર્શાવીશું. હવે આપણને અહીં પી વન અને એમ વન જ્યાં ભેગા થાય ત્યાં એક બિંદુ મળે છે અને પી અને એમ જ્યાં ભેગા થાય ત્યાં એક બિંદુ મળે છે. હવે આ બિંદુને આપણે એક રેખા દ્વારા જોડીએ તો આપણને એ રેખા મળશે અને એ રેખાને આપણે નામ આપીશું ડી ડી. આ આપણે આગળ જોયું કે આ માંગ રેખા છે, તો આ ડી ડી માંગ રેખા એ સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ છે એવું કહી શકાય, કારણ કે આપણે પહેલાં જોયું તેના પ્રમાણમાં કિંમતમાં વધારો થયો તો તેને પરિણામે માંગમાં ઓછો ઘટાડો થયો, જે આપણે આકૃતિમાં સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. તો આવી વસ્તુની માંગને મૂલ્ય અનપેક્ષ માંગ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ આકૃતિની સમજૂતી જોઈએ તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વસ્તુની કિંમતમાં પીથી પી વન જેટલો વધારો થવાથી વસ્તુની માંગમાં એમથી એમ વન જેટલો ઘટાડો થાય છે. અહીં વસ્તુની કિંમતમાં થયેલ ફેર વધારા કરતાં એટલે કે ફેરફાર કરતાં વસ્તુની માંગમાં થતો ઘટાડો ઓછો છે. આપણે જોયું કે કિંમતમાં વીસ ટકાનો વધારો થાય છે, જ્યારે માંગમાં માત્ર પાંચ ટકાનો ઘટાડો થાય છે. આથી કહી શકાય કે કિંમતમાં થયેલા વધારા કરતાં વસ્તુની માંગમાં થયેલો ઘટાડો ઓછો છે. સામાન્ય રીતે જીવન જરૂરી આવશ્યક વસ્તુઓની માંગ મૂલ્ય અનપેક્ષ હોય છે. દાખલા તરીકે અનાજ, દૂધ, તેલ વગેરે. તો આપણે જોઈએ કે આવી જીવ આવી જરૂરિયાતો એ પ્રાથમિક જરૂરિયાતો છે. સામાન્ય રીતે માનવીની પ્રાથમિક જરૂરિયાતો રોટી અને કપડાં છે. તો માનવીને ખાવા માટે અનાજ જોઈએ, દૂધ જોઈએ, તેલ જોઈએ, આ અત્યંત આવશ્યક વસ્તુઓ છે. અને જો આવી વસ્તુઓની કિંમતમાં વધારો થાય તો પણ લોકો ખાવાનું છોડી શકતા નથી, માત્ર કરકસર કરવા માટે માંગમાં ઘટાડો કરે છે અને એ ઘટાડો વધારા પ્રમાણમાં કરી શકાતો નથી, કારણ કે આવી વસ્તુઓ જીવન જીવવા માટે આવશ્યક છે. તો કહી શકાય કે જીવન માટે જરૂરી એવી આવશ્યક વસ્તુઓની માંગ મૂલ્ય અનપેક્ષ હોય છે.
તો મિત્રો, આ ભાગમાં આપણે માંગની મૂલ્ય સાપેક્ષતાના પાંચ પ્રકારો પૂર્ણ થાય છે. આપણે દરેક ભાગમાં એક એક પ્રકારને સમજવાનો પ્રયત્ન કર્યો. હવે આગળના ભાગમાં આપણે માંગની આવક સાપેક્ષતાનો ખ્યાલ મેળવીશું. Thank you friends.